બાલુત્રી ગામના લોકો પાણીના નિકાલ માટે છેલ્લા 3 દિવસથી વાવ મામલતદાર કચેરી ખાતે ઉપવાસ આંદોલન યથાવત. વાવના 7 ગામો 21 દિવસથી પાણીમાં ગરકાવ. બાલુત્રી ગામના લોકોનું ઉપવાસ આંદોલન યથાવત. મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીએ મુલાકાત બાદ કોઈ કાર્યવાહી ન થઈ. બાલુત્રી ગામે વરસાદી પાણીનો નિકાલ ન થતાં ગામ લોકો ઉપવાસ પર ઉતર્યા હતા. તારીખ 27 વાવ તાલુકામાં અતિભારે વરસાદે વિનાશ વહોર્યો છે. 21 દિવસ થયા છતાં હજુ કેટલા ગામોમાં વરસાદી પાણી ભરાયેલ પડ્યા છે, જેથી ગામ લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આ અને કૃષિ મંત્રીએ મુલાકાત વિસ્તારની રાજ્યના મુખ્યમંત્રી લીધી, પરંતુ હજુ સુધી કોઈ નુકસાનની સહાયની જાહેરાત હું મારા ગામ માટે મરવા તૈયાર છું, જ્યાં સુધી પાણી નહીં નીકળે ત્યાં સુધી હું કરવામાં આવી નથી. જેમાં બાલુત્રી ગામ લોકો દ્વારા પ્રાંત કચેરી, વાવ મામલતદાર કચેરી રજૂઆત કરી હોવા છતાં પાણી નિકાલ ન થતાં વાવ મામલતદાર કચેરી ખાતે ગામ લોકોએ ઉપવાસ ઉતર્યા હતા. રાતે કચેરીમાં ગરબા રમી વિરોધ દર્શાવ્યો હતો. વાવ તાલુકામાં ટડાવ, મોરીખા, આછુવા, કોળાવ, બાલુત્રી, ભાટવર જેવા ગામોમાં હજુ પણ વરસાદી પાણી ઓસર્યા નથી. ઉપરવાસના બીજા દિવસે બાલુત્રી ગામ લોકો દ્વારા ઉપરવાસ ચાલુ રાખ્યા હતા. બાલુત્રી ગામના આગેવાનો માજી સરપંચ પટેલ રૂપસીભાઈએ જણાવ્યું હતું કે હું મારા ગામ માટે મરવા તૈયાર છું, જ્યાં સુધી પાણી નહીં નીકળે ત્યાં સુધી ઉપવાસ ઉપર રહીશ, અસ નહીં ભલે હું મરી જાઉં. તમે કઈ ભાજપના આગેવાનો પણ તેમને મળી સમજાવવાના વહીવટી તંત્ર પણ દોડી આવી સાંજ સુધી મશીનો લાવી પાણી નીકાળવાની કામગીરી કરી દેવામાં આવશે. મોટરો દ્વારા પાણી નીકાળવામાં આવતું હોવાની વાત કરી હતી. રિપોર્ટ રાજપૂત ગોવિંદસિંહ ટીમા, વાવ થરાદ.
બાપુ, આપણું નામ?
રૂપી.
રૂપસીભાઈ, શેના માટે તમે આવ્યા છો?
અમે આવ્યા હતા અમારા ગામ માટે.
ગામ માટે. તમારા ગામની અંદર શું તકલીફ છે?
અમારા ગામની તકલીફ એ કે અમારા ગામના છોકરાને અત્યારે નિશાળ ચાલુ છે, પણ નિશાળમાં બેસીને થઈ એ બધું ચાલે છે, પણ જે શેમમાં બેઠા એ છોકરા કોઈ ભણવા આવી શકતો નથી.
હમ હમ
ગામમાં રહ્યો એ તો છોકરા ભણાવે છે, પણ એ માસ્તરોને કોઈ દોષ નથી. પણ જે ગામમાંથી શેમમાંથી છોકરા આવી શકતા નથી, માથોડું મોથોડું પાણી છે, એ પાણીનો નિકાલ ન થાય તો છોકરા આવવાના નથી. ઓલા છોકરા માસ્તર તો ભણાવે છે, પણ
બરોબર. તમારા ગામની અંદર પહેલાં તો સરપંચને તમારી મુલાકાત કરી ખરી?
સરપંચ તો મારા ભેગો જ છે, કાયમી ભેગો જ છે.
બરોબર. તલાટી સાહેબે તમારી મુલાકાત કરી?
ના, તલાટી મેં ભાળ્યા જ નથી.
બરોબર. ગ્રામ સેવકે તમારી મુલાકાત કરી?
ના, મેં ભાળ્યો નથી.
પછી કોઈ ભાજપનો નેતો તમારી પાસે મળવા આવ્યો ખરો?
હા, ભાજપના નેતા બધા આવ્યા.
કોંગ્રેસના નેતા કોઈ આવ્યા?
હા, કોંગ્રેસના નેતા આવ્યા.
બરોબર. પછી આ વાવ મામલતદાર સાહેબ આવ્યા તમારી પાસે?
મામલતદાર સાહેબ હોય ખડે પગે ઊભા જ છે.
વાવ પીએસઆઈ કોઈ આવ્યા?
પીએસઆઈ હોય, ત્રણે ત્રણ હોય હાથી ગયા છે.
પ્રાંત સાહેબ આવ્યા કોઈ?
પણ સાહેબે આવીને ગયા હતા અને આ બધું કામ ચાલુ કરાવું એવું કહી ગયા છે, અને યુદ્ધને ધોરણે કામ ચાલુ રહ્યું.
ચાલુ કે હાલ તમારા ગામની અંદર કોમ શેનું ચાલુ કર્યું?
પાણી નિકાલ કરવાનો હોય.
પાણીનો નિકાલ કરવાનો. બરોબર. તમારા ગામની અંદર વસ્તી કેટલી છે અંદર?
અમારા ગામની વસ્તી આખી કુલ કોકા કુલ વસ્તી 3000.
કુલ ટોટલ વસ્તી કેટલી છે? 3000. બરોબર. 3000માં તમારા 100% ગામમાં નુકસાન થાય કે 80-70%?
મારા ગામમાં હોય 100% અનાજ નથી, ખેતર ખેતી નથી કરવાની રહી.
બરોબર.
500.
હવે બીજા નંબરનો હું તમને એક વાત કરું કે બોલો બા, તમારે બીજી તકલીફ શું છે?
અમારા બીજી તકલીફ એ છે કે જો ડિલિવરી હોય ને તો કોઈ ગાડી 108 આવીને કે અને ખેડૂતનું ટ્રેક્ટર હોય એ ટ્રેક્ટરમાં 1200 લઈને ન જાય કે એનું મરણ થાય એવું છે.
બરોબર.
એક બીજું કે અમારે સાધનની કોઈ કામગીરી નથી. આખા ગામની વસ્તી છે એ બધી પાણીમાં બેઠી છે.
બરોબર.
એટલે શમશાન ભૂમિમાં અત્યારે ખુદ હું મરું ને તો મને કોઈ બાળવા જઈ શકે એમ નથી. એક શમશાન ભૂમિમાં આટલા આટલે પાણી છે.
બરોબર. તમારું નામ શું પાછું?
મારું નામ ઋષિભાઈ વીરપણભાઈ પટેલ.
માજી સરપંચ?
માજી સરપંચ, માજી બોર્ડ ડિરેક્ટર, માજી તાલુકા ડેલિગેટ.
તમારું ગામ?
ગામ બાલુત્રી.
તાલુકો?
તાલુકો વાવ.
ઓકે.